અમદાવાદની ચાલીઓ હવે અંધકાર મુક્ત બનશે. 26,949 ચાલીઓમાં 2.5 કરોડના ખર્ચે સ્ટ્રીટ લાઇટ નાખવાનો મ્યુનિસિપલ તંત્રનો ઐતિહાસિક નિર્ણય.
અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના પછાત વિસ્તારોની ગીચ વસ્તી ધરાવતા ચાલીઓમાં વસતા નાગરિકોની સુવિધા માટે એક મહત્વપૂર્ણ અને સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા આગામી 2થી 3 મહિનાના ટૂંકા સમયગાળામાં શહેરની 26,949 જેટલી ચાલીઓમાં નવીન સ્ટ્રીટ લાઇટો નાખવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય વર્ષોથી અપૂરતી પ્રકાશ વ્યવસ્થા વચ્ચે જીવતા નાગરિકોને રાત્રિના સમયે પડતી મુશ્કેલીઓ નિવારી અને તેમને કાયમી ધોરણે પ્રકાશની સુવિધા પૂરી પાડવાનો છે. ભૂતકાળમાં ચાલીઓમાં સ્ટ્રીટ લાઇટ નાખવાની જવાબદારી અને આર્થિક ભારણ જે તે વિસ્તારના નગરસેવકોના વાર્ષિક બજેટ પર નિર્ભર રહેતું હતું, જેને કારણે ઘણી વખત ભંડોળના અભાવે અથવા વહીવટી પ્રક્રિયાઓમાં કામગીરી વિલંબિત થતી હતી. જોકે આ વ્યવસ્થામાં બદલાવ લાવી મ્યુનિસિપલ તંત્ર હવે સીધા પોતાના મૂડી બજેટ, કેપિટલ બજેટમાંથી જ આ ખર્ચ ભોગવશે. આ સમગ્ર પ્રોજેક્ટ માટે અંદાજે રૂપિયા 2.5 કરોડની રકમ ફાળવવામાં આવી છે, જેથી નાણાકીય અવરોધ વગર ઝડપી ગતિએ વીજળીકરણની કામગીરી પૂર્ણ કરી શકાય. મ્યુનિસિપલ કોર્પોરેશનના આ જનહિતલક્ષી અભિગમને કારણે શહેરની ચાલીઓમાં વસવાટ કરતા આશરે 3 લાખ જેટલા રહીશોને સીધો લાભ થશે. સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ થવાથી રાત્રિના સમયે ચાલીઓમાં અવરજવર સરળ બનશે અને સુરક્ષાની દ્રષ્ટિએ પણ આ પગલું અત્યંત મહત્વનું સાબિત થશે. વહીવટી તંત્ર દ્વારા આ કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા માટેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, જેથી ચોમાસા પૂર્વે અથવા તે દરમિયાન નાગરિકોને અંધારામાંથી મુક્તિ મળી શકે.
અમદાવાદ મહાનગરપાલિકાના સાત ઝોનની અંદર લગભગ જે ખાસ કરીને પૂર્વ ઝોન, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન, તેની અંદર વિવિધ ચાલીઓ આવેલી હોય છે. અને આપણે વાત કરીએ કે ત્યાં મહાનગરપાલિકા દ્વારા આપણે આરસીસી રોડ, પેવર બ્લોક, પાણી, ગટરની સુવિધા આપવામાં આવે છે, પણ અત્યાર સુધી લાઇટની સુવિધાથી અભાવ હતો એ લોકોને. પરિણામે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં લગભગ 27,000 જેટલી ચાલીઓ, જેનાથી 2.5થી 3 લાખ જેટલા નગરજનોને, વસ્તીને તેનાથી ફાયદો થશે. જે લોકો આ ચાલીમાં રહે છે અને આપણે વાત કરીએ કે લાઇટની સુવિધાથી અભાવ છે, તેમના જીવનની અંદર એક નવી રોશની ઉમેરાશે. ચાલીની અંદર લાઇટ નાખવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો 2.5થી 3 કરોડના ખર્ચે આ ચાલીઓની અંદર 9 મીટરની ઊંચાઈના, આપણે વાત કરીએ કે લાઇટના પોલ નાખી ત્યાં અજવાળું કરવામાં આવશે.